આજે તેરમી નવેમ્બર બે હજાર પચીસ ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. પેટ કટારી રે પહેરીને સન્મુખ ચાલ્યા, પાછા ન વળે રે કોઈના તે ન રહે જાલ્યા. સદગુરુ બ્રહ્માનંદ સ્વામીની કલમથી લખાયેલા શુરવીરતાના પદોમાંના ત્રણ પદોની ગઈકાલે સમાપ્તિ કરી. અત્યારે આપણે ચોથા પદનો પ્રારંભ કરી રહ્યા છીએ. આ પદના શબ્દે શબ્દની ભીતરમાં, અક્ષરે અક્ષરની ભીતરમાં નરી શુરવીરતા પડઘાય છે. બ્રહ્માનંદ સ્વામી પોતાની કલમ દ્વારા, વાણી દ્વારા, વર્તન દ્વારા, આચાર વિચાર દ્વારા અને સહજાનંદ સ્વામી મહારાજ પ્રત્યેની એમની નિષ્ઠા દ્વારા આપણને સૌને ભગવાન સહજાનંદ સ્વામી મહારાજના સાચા ભક્ત બનવાની શિક્ષા આપે છે, ઉપદેશ આપે છે. પેટ કટારી રે પહેરીને સન્મુખ ચાલ્યા. અહીંયા બ્રહ્માનંદ સ્વામીએ નાની સરખી તલવાર, જેને આપણે કટારી કહીએ છીએ, લગભગ એક ફૂટ કે સવા ફૂટનું એની લંબાઈ હોય અને તલવારથી થોડી નાની હોય, એ કટી પ્રદેશમાં તલવાર પણ લટકતી હોય અને કટારી પણ લટકતી હોય. જ્યારે રણના મેદાનની અંદર કોઈ યોદ્ધાની સામે એકની સામે એક એવી લડાઈ કરવાની હોય ત્યારે તલવાર તો કામ લાગે છે, પરંતુ કટારી પણ કામ લાગે છે. કટારી પહેરીને સન્મુખ ચાલ્યા આવા પ્રકારના શબ્દોનો પ્રયોગ કર્યો. રણના મેદાનમાં લડવા જવાવાળો જે યોદ્ધો છે, કટારીને પોતાના કંઠમાં નથી લટકાવતો, અરે કમરમાં પણ નથી લટકાવતો.
ઘરનો ઉંબરો ઓળંગતા પહેલા પોતાના માતા પિતા, પત્ની, ભગીની સૌના આશીર્વાદ લઈને સૌની નજર સામે કટી પ્રદેશમાં લટકતી કટોરી કટારી ખેંચીને પોતાના પેટની અંદર ઘોસી દે છે અને પછી એના ઉપર કમરમાં કમરપટ્ટો બાંધી અને લડવા માટે શુરવીર થઈને જાય છે. પેટમાં કટારી મારી એટલે મરણીયો થઈને જાય છે, મરીને જાય છે. મરીને એટલા માટે જાય છે, સામે જેટલા પણ યોદ્ધાઓ આવે એને મારવા માટે જાય છે. સન્મુખ ચાલે, પાછી પાની ન કરે, પીઠ તો કોઈ દિવસ આપે જ નહીં, સામી છાતી ના લે, મરણીયો થાય, શુરવીર થાય, ક્યારેય પણ હિંમત ના હારે. અને આવો પેટમાં કટારી મારીને રણના મેદાનમાં લડવા માટે નીકળેલો યોદ્ધો છે, એકલો હોવા છતાં પણ સોને ભારે, કારણ કે નક્કી કરીને આવ્યો છે, હું તો મરીને નીકળ્યો છું. મરીને જીવવાનો મંત્ર એ તો દિલબરની દુહાઈ છે. ભગવાનના માટે, સંતના માટે, ધર્મના માટે, આધ્યાત્મિકતા માટે, નિયમ ધર્મના પાલન માટે, સિદ્ધાંત માટે જે મરે છે એ સાચા અર્થમાં જીવે છે. મરીને જીવવાનો મંત્ર એ તો દિલબરની દુહાઈ છે, તો ભગવાનની કૃપા કહેવાય. ભગવાનના માટે, સંતના માટે, કલ્યાણના માટે, નિર્વાસનિક થવા માટે, સંત અને ભગવંતને રાજી કરવા માટે મરવાનો જેને સંકલ્પ થાય અને મરી મીટે, તો સમજો કે એવી વ્યક્તિ ઉપર ભગવાન અને સંતની બહુ મોટી કૃપા છે. યુદ્ધના મેદાનમાં મરવું અને બીજાને મારવા ઘણું કઠણ કામ હોવા છતાં પણ કહેવું હોય તો કહી શકાય કે એ સહેલું છે. પરંતુ આધ્યાત્મિક માર્ગની અંદર મનને મારવાનું છે, વિષય વાસનાને મારવાના છે, સ્વભાવ, દોષો, પ્રકૃતિ, દેહાભિમાન, અહંતા, મમતાને મારવાના છે, આપણી કુદ્રષ્ટિને મારવાની છે, અભાવ ગુણ સાંભળવા, કહેવા, બોલવા, વિચારવાની વૃત્તિને મારવાની છે.
અને આવી રીતે જે મારે એ પછી સમજી લો કે મર્યો હોવા છતાં પણ જીવતો છે, અક્ષરધામનો અધિકારી છે, છતી દેહે અક્ષરધામને પામ્યો છે. પેટ કટારી રે પહેરીને સન્મુખ ચાલ્યા. ભગવાનની સન્મુખ જેની વૃત્તિ હોય એનું નિશાન લેશ માત્ર પણ ચડાઈમાં ન થાય, ધ્યેયથી આગો પાછો ન ફરે. ઘણા આધ્યાત્મિક માર્ગની અંદર કદમ માંડે અને કેટલાક ડગલાં ચાલ્યા પછી, કેટલાક માઇલ ચાલ્યા પછી અને કેટલીક વખત સામી છાતીના લીધા પછી જ્યારે એની વાહવાહ થાય, પ્રશંસા થાય, પુષ્પની માળા પહેરાવવામાં આવે, સન્માન થાય, એટલે એ ધ્યેય ચૂકી જાય છે. સન્મુખની બદલે વિમુખ થઈ જાય છે, એની નજર બદલાઈ જાય. લડે તો ખરો, પરંતુ પ્રશંસા માટે, વાહ માટે, વાહ વાહ માટે, માનપાન માટે, વિષયના સુખને પ્રાપ્ત કરવા માટે લડે એવો જે ભક્ત છે એ ભક્ત નથી, શુરવીર નથી. ભગવાનની માળાના મણકામાં એનો નંબર ન લાગે. પેટ કટારી રે પહેરીને સન્મુખ ચાલ્યા, પાછા ન વળે રે કોઈના તે ન રહે જાલ્યા. ભગવાન વરવા માટે, ભગવાનને પામવા માટે, ભગવાનનો સાક્ષાત્કાર કરવા માટે જેણે કમર કસી છે, કટારી મારી છે પેટમાં અને દોડે છે, પાછું વાળીને જોતો નથી. અને કેટ કેટલા એવા પાછા વાળવા વાળા પણ તમને આ સંસારમાં કુસંગી લોકો, દુષ્ટ લોકો મળે. શાસ્ત્રીજી મહારાજના સમયમાં અને ભગતજી મહારાજના સમયમાં અને ગુણાતીતાનંદ સ્વામીના સમયમાં પણ કેટલાક એવા આસુરી તત્વો હતા જે સંતો અને ભક્તોને પાછા વાળવા માટે ઘણા ઘણા પ્રયત્ન કરતા હતા અને કહેતા હતા કે આ ના હોય ભગવાન, એણે તો બાબરો ભૂત વશ કર્યો છે, એ કામણ ટુમણ કરવા વાળો બાવો છે, એ ન હોય બ્રાહ્મણ, એ તો મોચી છે. આવી પ્રકારના શબ્દો કહીને પાછા વાળવા માટેના પ્રયત્ન કરે, પરંતુ જે શુરવીર થયો અને જેને લગ્ની ભગવાનમાં લાગી ગઈ, ભગવાનનો મહિમા જેને સમજાયો, તમન્ના અને ઝંખના એના રોમ રોમની અંદર છે, એ કોઈનો જાલ્યો પણ જાલ્યો જીલાય નહીં, પાછો વળે નહીં. આ છે ભક્તપણું, આ છે શુરવીરતા. દુનિયા આખી અને દુનિયાના કરોડો માણસો કદાચ તમારી સામે આવીને એમ કહે કે તમે જેને ભગવાન માનો છો એ સહજાનંદ સ્વામી ભગવાન નથી, તેમ છતાં પણ એ શબ્દોની ભક્તને અસર ન થાય ત્યારે સમજો કે એણે પેટમાં કટારી મારી છે. ત્યારે સમજો કે ભક્ત સાચો થયો, ત્યારે સમજો કે એને ભગવાનનો મહિમા સમજાયો છે. પાછા ન વળે રે કોઈના તે ન રહે જાલ્યા. બાવડું પકડે અને વચ્ચે રૂમની અંદર પૂરી દે, તેમ છતાં પણ એ રૂમના દરવાજા તોડીને, દિવાલને તોડીને પણ ભગવાનને વરવા માટે નીકળી પડે. આવો જે ભક્ત છે એ શુરવીર ભક્ત છે, એ ભગવાનનો વાલો ભક્ત છે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.